નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું મામલતદાર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર બન્યું સર્વર ડાઉન કેન્દ્ર. ભરૂચ જિલ્લાનો સૌથી મોટો તાલુકો જંબુસર છે. પચીસથી ત્રીસ કિલોમીટરના વિસ્તારમાં ગામડાઓ આવેલા છે. ભરૂચ જિલ્લાના સૌથી મોટા તાલુકામાં જ જનસેવા કેન્દ્ર અને મામલતદાર કચેરી ખાતે રેશન કાર્ડ અને આવક તેમજ જાતિના દાખલા, આધાર કાર્ડ વગેરે સરકારી યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ માટે ગામડાની ભોળી જનતાએ ધરમધક્કા ખાવાનો વારો આવ્યો છે. જવાબદાર અધિકારીઓ અને આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓ સર્વર ડાઉન હોવાની કેસેટ વગાડી સામાન્ય પ્રજાને ધક્કા ખવડાવી રહ્યા છે. જંબુસર મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની કામગીરી માટે અરજદારો તાલુકાના છેવાડાના માનવી રેશન કાર્ડની કામગીરી ખાતે આવતા હોય છે. રેશન કાર્ડની કામગીરી નહીં થતાં અરજદારોને ધરમના ધક્કા ખાવા પડે છે. છેવાડાના ગામડાની જનતા ભાડું ખર્ચીને રેશન કાર્ડની કામગીરી માટે અવારનવાર આવતા હોય છે, પરંતુ કામગીરી નહીં થતાં અરજદારોને આર્થિક નુકસાન સાથે માનસિક ત્રાસ વેઠવાનો વારો આવ્યો છે. મામલતદાર કચેરી ખાતે દર સોમવાર, ગુરુવારના રોજ રેશન કાર્ડની કામગીરી થતી હોય અરજદારોને આવતા રેશન કાર્ડની કામગીરી કરતા કર્મચારીઓ સર્વર ડાઉન હોવાનું ગાનું ગાતા હોય છે. હાઈસ્કૂલો, શાળા, કોલેજો, આઈટીઆઈ, એસટી પાસ, શિષ્યવૃત્તિ, એડમિશન માટે આવક જાતિના દાખલા, આધાર કાર્ડ, રાશન કાર્ડ વગેરેની જરૂરિયાત હોય સર્વર ડાઉન હોવાને કારણે વાલીઓને વિલા મોઢે પરત ફરવું પડે છે. આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે અને પ્રજાનો પ્રશ્ન હલ થાય તેમ અરજદારો અને જંબુસર નગર તેમજ તાલુકાની જનતા અધિકારીઓ પાસે આશા રાખી રહી છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Ready.
મારું નામ અલાઉદ્દીન અહમદ ખિલજી. હું રહેવાસી જંત્રા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું બે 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 હજાર ઓગણીસથી એક મહિનાથી અહીંયા મામલતદારમાં ડેલી સોમવાર ને ગુરુવારે આવું છું રેશન કાર્ડમાં, કારણ કે સ્કૂલમાં રેશન કાર્ડ માંગે છે શિષ્યવૃત્તિ માટે. અહીંયા આવીને સર્વર ડાઉન, આ લોકો કહે છે કે જ્યારે આવું ત્યારે એવું કહેવા માંગે છે કે સર્વર ડાઉન છે. ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો છે. અમારે આ વરસાદમાં પલળતા પલળતા આવવું પડે છે. બીજી કે અમારે નિષ્ફળ ખેતી ગયેલી છે ને આ લોકો કોઈ રિસ્પોન્સ આપતા નથી, બરાબર. હું એટલી રજૂઆત કરવા માગું છું, કારણ કે જંબુસર તાલુકામાં છ્યાસી ગામ છે ને એમાં દર વખતે સર્વર ડાઉન હોય, લોકો નવરા નથી તે સ્પેશિયલ ધક્કો ખાઈને અહીંયા આવે. આ લોકોને બી રિસ્પોન્સ રાખવું જોઈએ ને પબ્લિકનું કામ કરવું જોઈએ. આટલી મારી વિનંતી.